મોન્સૂન બ્રેકની અસરથી રાજ્યમાં વરસાદની અછત સર્જાઈ શકે છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના આગમન બાદ મોન્સૂન બ્રેક આવ્યો છે. ગુજરાત રિજિયનમાં 75% વરસાદની અછત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 66% વરસાદની અછત. 25 જૂન બાદ એક્ટિવ મોન્સૂનની શરૂઆતની શક્યતાઓ જોવામાં આવી રહી છે. ન્યૂઝરૂમથી અમારી સાથે પ્રતિક જાદવ જોડાયેલા છે. પ્રતિક, જે પ્રમાણે ચોમાસાનું આગમન તો થયું છે, પરંતુ તેમાં એક બ્રેક વાગી છે. આ મોન્સૂન બ્રેકના કારણે વરસાદની અછત સર્જાવાની પણ શક્યતા જોવામાં આવી રહી છે. શું માહિતી?
કિન્નરી, ગુજરાતમાં ચોમાસાનું આગમન તો થઈ ચૂક્યું છે, પરંતુ ચોમાસું આગળ નથી વધી રહ્યું. નૈઋત્યનું ચોમાસાનું જનરલી 15મી જૂન પછી ગુજરાતમાં આગમન થતું હોય છે, પરંતુ ચાલુ વર્ષની જો વાત કરવામાં આવે તો ચાલુ વર્ષે 10મી જૂને ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ ત્યારબાદ છે તેને યોગ્ય ભેજ અને પવન ન મળતા હવે આ ચોમાસું છે તે દક્ષિણ ગુજરાતમાં સ્થિર થયું છે અને આ જ કારણથી હવે ગુજરાત પર ચિંતાના વાદળો ઘેરાયા છે. કારણ કે જે મેપ છે, મેપ દ્વારા આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે મેપ છે તે ગુજરાતમાં હાલની મોન્સૂન કન્ડિશન બતાવી રહ્યા છે. ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય રીતે 20 જૂન પછી ચોમાસાનું આગમન થતું હોય છે, પરંતુ ગુજરાતમાં 10મી જૂને ચોમાસાનું આગમન દક્ષિણ ગુજરાતમાં થયું હતું. ત્યારબાદ હવે સિચ્યુએશન એવી થઈ છે કે આ ચોમાસું છે તે આગળ નથી વધી રહ્યું અને આ જ કારણથી હવે ગુજરાતમાં ચોમાસા વરસાદની અછત સર્જાઈ રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી વરસાદ નથી વધી રહ્યો અને કન્ડિશન જોઈ શકાય છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હાલ વરસાદની સિચ્યુએશન જામી છે, પરંતુ વરસાદ નથી પડી રહ્યો, કારણ કે ચોમાસું આગળ નથી વધી રહ્યું અને આ જ કારણથી હાલ મોન્સૂન બ્રેક જોવા મળે છે. ગુજરાતની હાલ કન્ડિશનની જો વાત કરવામાં આવે તો ગુજરાત રિજિયનમાં કુલ 75% જેટલા વરસાદની અછત જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્ર કચ્છ એટલે કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ 66% જેટલા વરસાદની અછત સર્જાઈ રહી છે. હાલ અત્યાર સુધીમાં જે વરસાદ વરસવો જોઈએ તે વરસાદ નથી વરસી રહ્યો, જેના પાછળનું એકમાત્ર કારણ મોન્સૂન બ્રેક હોઈ શકે છે. અને જો નિષ્ણાતોનું માનીએ તો આગામી 25મી જૂન બાદ ગુજરાતમાં એક્ટિવ મોન્સૂન થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હાલ જે ચોમાસું છે તે વીક મોન્સૂન તરીકે આગળ વધી રહ્યું છે, પરંતુ વીક મોન્સૂન હોવાના કારણે ચોમાસું આગળ નથી વધતું અને આ જ કારણથી રાજ્યમાં વરસાદ પણ નથી થતો. તેવામાં હવે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં જ ફક્ત વરસાદ વરસ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાત સહિતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ ન થવાના કારણે ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. પરંતુ નિષ્ણાતોનું જો માનીએ તો આગામી 25મી જૂન બાદ રાજ્યમાં સારો વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે, કારણ કે 25મી જૂન બાદ સારો ભેજ તેમજ સારો પવન નૈઋત્યના ચોમાસાને મળી શકે છે, જેના કારણે રાજ્યમાં ચોમાસું એક્ટિવ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી, ધન્યવાદ પ્રતીક આ માહિતી માટે.